દાહોદમાં જૈન સમાજ મંદિરજીની પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાશે. દાહોદના દિગંબર જૈન સમાજ દ્વારા શહેરના ગોદી રોડ મહાવીર નગરમાં શ્રી શાંતિનાથ ભગવાનનું નવીન જિનાલય બનાવાયું છે. આ મંદિરની પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ સોળથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. પંચકલ્યાણ પ્રતિષ્ઠા કરવા માટે આચાર્ય સુનિલ સાગરજી, આચાર્ય પુષ્પદંત સાગરજી સહિતના એકસો આઠ ઉપરાંત સાધુ સાધ્વીઓનો દાહોદમાં તારીખ તેર ફેબ્રુઆરીના રોજ આગમન થનાર છે. આચાર્યશ્રીના સ્વાગત માટે સમગ્ર જૈન સમાજ સહિત શહેરના વિવિધ સમાજના આગેવાનો, મહંતો, ધાર્મિક સંગઠનના પ્રતિનિધિઓ અને સામાજિક રાજનૈતિક આગેવાનો ઉપસ્થિત રહી સાધુ ભગવંતોનું ભવ્ય સ્વાગત કરશે. આચાર્યશ્રીના સ્વાગત માટે પંચકલ્યાણક કમિટી દ્વારા સમગ્ર દેશમાંથી અલગ અલગ ઝાંખીઓ, સેવન સ્ટેટના અલગ અલગ બેન્ડ, મુંબઈના વિશેષ નૃત્ય કલાકારો પોતાની પ્રસ્તુતિ રજૂ કરશે. આ પ્રસંગને દીપાવવા માટે જે રૂટ પરથી આચાર્યશ્રીના સ્વાગત માટે શોભાયાત્રા નીકળશે તે રૂટ ઉપર નમોકાર મંત્રના પાંચ દ્વાર બનાવી જન જન સુધી નમોકાર મંત્રની મહિમા દર્શાવાશે અને આચાર્ય ભગવંતોના સ્વાગત માટે એકવીસ જેટલા પોઈન્ટ ઉપર વિવિધ સમાજના આગેવાનો, ધાર્મિક સંસ્થા, નગરના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી આચાર્યશ્રીનું અભિવાદન કરી આશીર્વાદ મેળવશે. સોળથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર પંચકલ્યાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના ગોદી રોડ મહાવીરનગર પાસે સવા લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં એક વિશાળ અને ભવ્ય હસ્તિનાપુર નગરીનું નિર્માણ કરાઈ રહ્યું છે. આ નિર્માણ જયપુર, ઇન્દોરના કારીગરો દ્વારા કરાઈ રહ્યું છે. હાલમાં દિગંબર જૈન સમાજ દ્વારા પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂરજોરમાં તૈયારીઓ ચાલી રહી છે.